સમાચાર રાજકોટથી. રાજકોટમાં લોકમેળામાં એસઓપીના વિવાદની વચ્ચે કલેક્ટરનું નિવેદન. રાઇડ સંચાલકોએ ફોર્મ નથી ભર્યા. લોકમેળાને લઈ અને પ્લાન બી તૈયાર કરાશે. દસ દિવસમાં લોકમેળો યોજાઈ શકે તેવું આયોજન કરાશે. એસઓપીના નિયમ હળવા કરવા રાઇડ સંચાલકોની માંગ છે. તો રાજકોટ લોકમેળામાં એસઓપીના વિવાદની વચ્ચે કલેક્ટરે આ નિવેદન આપ્યું છે. રાઇડ સંચાલકોએ ફોર્મ નથી ભર્યા. લોકમેળાને લઈ અને પ્લાન બી તૈયાર કરાશે. દસ દિવસમાં લોકમેળો યોજાઈ શકે તેવું આયોજન કરાશે.
ટેન્ડરની પ્રક્રિયાઓ તમામ ઓલરેડી ચાલુ છે. જે પણ ઓનલી એકમાત્ર એક્ટિવિટી જે હરાજી કરવાની હોય અને ફોર્મ લઈ જવાનું હોય, આ જ એક્ટિવિટી બાકી છે. બાકી તમામ જે કામગીરી જે છે, પ્લાનિંગને લઈને, ટેન્ડરને લઈને, ત્યાં બધું સ્ટોલ વગેરે ગોઠવવાના, આ સમયસર ચાલી રહી છે.
સર, નાની ચકરડી થઈ.
નાની ચકરડી માટે જે છે આ મુદત ઓલરેડી ચાલુ છે. મોટાભાગે ફોર્મ જે અમને જાણવા મળ્યું છે, ઘણા બધા બધા લઈ ગયા છે, ફોર્મ જમા નથી કરાવ્યા. મોટાભાગે તમામ પાસે ફોર્મ છે. હજુ પણ કોઈને લાગતું હોય કે ફોર્મ લેવાનું છે, લઈ શકે છે, અત્યારે પણ ઓપન છે.